હવે વાત કરીશું પાટણની. તો પાટણ શહેરમાં દશામાતાના વ્રતની પૂર્ણાહુતિ વચ્ચે વ્રતધારી બહેનો દ્વારા પીવાના પાણીની કેનાલમાં પીઓપીની મૂર્તિઓ, નારિયેળ, ચુંદડી જેવી સામગ્રીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. શહેરના પદ્મનાભ જંકશનથી રાજનગર સુધીની કેનાલમાં આ સામગ્રી જોવા મળી હતી. પાલિકા દ્વારા મૂર્તિઓ હટાવીને અન્યત્ર વિસર્જન કરાવાઈ હતી, તેમજ ટોલી પણ મુકાઈ હતી. છતાં વહીવટી વ્યવસ્થા ન હોવાથી અયોગ્ય વિસર્જન થયું. જાહેર આરોગ્ય પર પડતા આ અસરો અંગે કોર્પોરેટર ભરત ભાટિયાએ આક્ષેપ કર્યો છે કે લોકો ક્યાં સુધી કેમિકલયુક્ત મૂર્તિઓ અને ગંદુ પાણી પીશે? પાલિકા દ્વારા લોકોમાં પાણી ઉકાળીને પીવાની સલાહ તો અપાઈ હતી, પણ આગોતરા પગલાં લેવામાં ન આવતા કેનાલનું પાણી દૂષિત થવાની ભીતિ ઊભી થઈ છે.
આ વખતે નદીમાં અને કેનાલમાં પાણી પૂરતું હોવાના કારણે બહેનોએ નદીમાં અને કેનાલમાં વિસર્જન કર્યું. પરંતુ પાટણ નગરપાલિકાના પ્રમુખશ્રીએ પાટણની જનતાને વિનંતી કરી હતી કે આપણે નદી નાળામાં વિસર્જન કરવાનું નથી, એની માટે અમે અલગ વ્યવસ્થા બનાવેલી છે. એને વ્યવસ્થાના કામગીરી માટે ત્યાં કુંડ પણ બનાવેલા હતા. કુંડ હતા પણ નગરપાલિકા તરફથી કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર બેનશ્રી હિરલબેને એમને પણ પ્રેસ આપી હતી કે પાટણની પ્રજાએ એ ઉકાળીને પાણી પીવું, કેમ કે ચોમાસા દરમિયાન પાણી ખરાબ આવતું હોય, કોઈ રોગચાળો ન ફાટે એ રીતે ઉકાળી પાણી પીવાની સલાહ આપી હતી. પરંતુ સલાહ કરતાં આજે બેનશ્રી વહીવટી હોશિયાર છે, પ્રમુખશ્રીને ખબર છે કે પાટણની પરિસ્થિતિ શું છે. આ વખતે નદીમાં અને કેનાલમાં પાણી પૂરતું હોવાના કારણે બહેનોએ નદીમાં અને કેનાલમાં વિસર્જન કર્યું. પરંતુ પાટણ નગરપાલિકાના પ્રમુખશ્રીએ પાટણની જનતાને વિનંતી કરી હતી કે આપણે નદી નાળામાં વિસર્જન કરવાનું નથી, એની માટે અમે અલગ વ્યવસ્થા બનાવેલી છે. એને વ્યવસ્થાના કામગીરી માટે ત્યાં કુંડ પણ બનાવેલા હતા. કુંડ હતા પણ નગરપાલિકા તરફથી કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર બેનશ્રી હિરલબેને એમને પણ પ્રેસ આપી હતી કે પાટણની પ્રજાએ એ ઉકાળીને પાણી પીવું, કેમ કે ચોમાસા દરમિયાન પાણી ખરાબ આવતું હોય, કોઈ રોગચાળો ન ફાટે એ રીતે ઉકાળી પાણી પીવાની સલાહ આપી હતી. પરંતુ સલાહ કરતાં આજે બેનશ્રી વહીવટી હોશિયાર છે, પ્રમુખશ્રીને ખબર છે કે પાટણની પરિસ્થિતિ શું છે. આ વખતે નદીમાં અને કેનાલમાં પાણી પૂરતું હોવાના કારણે બહેનોએ નદી